નમસ્કાર મિત્રો, હેલ્થ ઉજાલા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ડોક્ટર સાથે મારામારીનો મામલો. કાપોદ્રા પોલીસ દ્વારા મારામારીની ઘટનામાં મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવી. મોહિત નામના ઇસમની કાપોદ્રા પોલીસે ધરપકડ કરી. આ સમગ્ર ઘટનાને લઈને બંને પક્ષોની પોલીસે ફરિયાદ લીધી છે. યુવતી દ્વારા હેડતીની ફરિયાદ નોંધાવવામાં આવી છે તો ડોક્ટર દ્વારા ખંડણી અને મારામારીની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આરોપી મોહિત ઘાસકટાને ઘટના સ્થળે લઈ જવાયો. પોલીસ દ્વારા ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. કાયદાકીય ભાષામાં રિકન્સ્ટ્રક્શન, પરંતુ સામાન્ય ભાષામાં આરોપીનો વરઘોડો કઢાયો.